ગુડ મોર્નિંગ મિત્રો, જય મુરલીધર, જય દ્વારકાધીશ. તો કેમ છો બધી યુટ્યુબ ફેમિલી? મજામાં? આશા કરું છું કે બધા મજામાં જ હશો.
મારા વાલા, 5 લીટર દૂધ મોકલાવું? હા. તો તાજે તાજું, મારા વાલા. પેલી ધારનું.
એના મંદિરના તમે પણ દર્શન કરી લેજો અને જાળી નવી નાખી છે. તો હાલો, હવે આપણે દીવા કરી લીધા છે, તો તમે બધા જરીક દર્શન કરી લેજો દીવાના અને દાદાના. 10 વાગી ગયા છે અને આપણે જવાનું છે અત્યારે માંડવી પાડવા. કાલ થોડીક રહી ગઈ હતી, એ પાડતા આવી ફટાફટ અને એ બધું કરતા આવી અને પછી આપણે જવાનું છે આજે ખંભાળીએ, લગભગ થાય તો ત્યાં ખંભાળીએ પણ જાશું. તો હાલો છે ને હવે શ્રી ગણેશાય નમઃ કરી
बात तो सही है।
નાખી. તઈ તું બેઠો કાં ટ્રેક્ટરમાં? મજા આવે ને? તો વાંધો નહીં.
सुकून का नाम सुना है? हाय हाय, इतना सुकून।
મિત્રો, માંડવી પાડીને તો આપણે ઘરે આવી ગયા છીએ અને ટ્રેક્ટરને છાંયે મૂકી દીધું છે. તો હાલો હવે છે ને આમ જરીક મોઢું કાળું પડી ગયું મારું. એકચ્યુઅલીમાં શું કહેવાય કે આમ કાળું ભમ જેવું થઈ ગયું છે.
क्या गुंडा बनेगा रे तू?
હાલો ફટાફટ છે ને આપણે હાથ પગ ધોઈ લઈ અને જમવાનો ટાઈમ થઈ ગયો છે. જોઈ હાલો શું જમવાનું બનાવ્યું છે. તો બ્લોગમાં બન્યા રહેજો અને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા રહેજો યાર. મિત્રો, જમવાનું આવી ગયું છે. ચોરી બટેકા, રીંગણા, ટમેટા, મિક્સ વેજ શાક, રોટલા છે અને દાળ ભાત કર્યા છે. એમાં ભાત છે, દાળ છે. તો હાલો ફટાફટ છે ને આપણે જમી લઈ. તો મિત્રો, આજે છે 2 ઓક્ટોબર એટલે કે ગાંધી જયંતિ અને આજ બીજો પણ એક ખાસ દિવસ છે. 10/2/2018ના દિવસે અમારી જાનકી, અમારો જીવ છે, એનો જન્મ થયો તો અમારા ઘરે 10/2/2018ના દિવસે. હું તમને એના પિક્ચર પણ નાખી દઈ મારા આગળ જે જૂના પડ્યા છે એ. જાનકી.
તો આજે જાનકીને 6 વર્ષ પૂરા થયા અને હાથમાં બેસ છે અને ત્રણ વેતર વ્યાણી છે. તો બહુ સારી ક્વોલિટીની ગાય છે, એનો હમ્પ ને બધું તમે જોઈ શકો, બહુ સારી છે. તો અમને તો હાવ આમ લ્યો ને, હાવ જીવથી વધારે વાલી છે. તો છે ને આપણે એનો બર્થડે પણ ઉજવશું સાંજે. જોઈ કઈ રીતે ઉજવી, હું પણ તમને કહું. હું આગળ વિચારતો હતો કે આજ કંઈક છે, આજ કંઈક છે, પણ મને ઓહાણ નહોતું આવતું કયો. તો આજે છે આપણી જાનકીનો જન્મદિવસ. તો મિત્રો, વાગ્યા છે 5:30 જેવો સમય થયો છે અને આપણે જવાનું છે ખંભાળીએ ગરબા લેવા. સમજ્યા? ઠેલી લઈ લીધી છે ગરબા. એનું કારણ છે કે કાલથી નવરાત્રિ ચાલુ થાય તો દીવો બોવાનો હોય માતાજીનો ઘરે સવાર સાંજ. હાલો જતા આવી અને લેતા આવી. તો બ્લોગમાં બન્યા રહેજો. ડેલો ખોલી લઉં, કેમ કે આ ભાઈ પેલા ગાડીમાંથી ચડી ગયા કે હું આંકતો હું તો તું આંકતો. હાલો જતા આવી. તો મિત્રો, હું અને અમિતભાઈ આવ્યો છે ઘૂઘરા ખાવા. હાલો તમે પણ બધા ઘૂઘરા ખાવા. શું કહે, સારા હે? તો વાંધો નહીં, હાલો ફટાફટ ખાઈ લે, પછી ગરબા લઈ લે.
એટલે ભાવ છે એનું આખું કામ જ આખું અલગ.
અલગ અલગ એમ. વેરાયટી વાળું.
હા, વેરાયટી.
હે, કયો લો? ગમે એ લઈ લે.
કેટલા જોઈએ? બે?
બે. જોઈ લે, ડિઝાઇન જોઈ લે હરખી.
જોઈ લે, જોઈ લે.
હા, જોઈ લે તું. અમે સમોસા લઈને નીકળી, અરે ગરબા લઈને નીકળી ગયા ગામ. ગરબા આમાં છે તો આને સુરક્ષિત રીતે ઘરે પુગાડી લેવાની જવાબદારી મારી ને અમિતની છે. ચાલો ફટાફટ ઘરે જઈ. ઘરે આવી ગયા છે અને ગાય દોરાવાનું કામ ચાલુ છે અને ધુવાડી પણ થઈ ગઈ છે. પપ્પાની ધુવાડી કરી નાખી છે અને લકી અને રોકી બે હવે નહીં આવી ગયા છે. ભાઈ, આવી ગયા છો તમે અહીંયા? હે, તમે આવી ગયા છો આ ઘરે? આ કિને આ ગબ્બરસિંહ જેવો ચાંદલો કરી દીધો તમે? હે, ઓય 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 ઓય, ઓહો હો ઓહો. બટકો હરામીના બટકો બરસ.
મસ્ત મજાના દાદાના મંદિરે દીવા થઈ ગયા હતા, તમે પછી એક દર્શન કરી લ્યો. હાલો ફટાફટ છે ને આપણે ડેરીએ દૂધ દેતા આવી. મિત્રો, દીવા કરીને આપણે ઘરે આવી ગયા છે અને જોઈ લ્યો, જમાઈ ગયું છે ને બધું કામ કમ્પ્લીટ થઈ ગયું છે. તો બે માટી જોઈ લ્યો કેવા આરામ કરે, નીંદરમાં જ છે ને. ઓહો, આ તો છોકરું જોતો હોય એની એની જોઈ. એ હે હે, એ હે હે, જો પડી ગયો એ પાછો. અને જીમ થાય કે મને છોડીએ. તો આજે તો આપણે છે ને વાર લાગે, આજે તો આપણે છે ને ગરબા લેવા જ ગયા ને એવું જ કર્યું છે. અને આજે આપણા માટે સ્પેશિયલ દિવસ શું કારણે હતો? કેમ કે આપણી જાનકીનો આજે જન્મ થયો હતો 2018માં 10મા મહિનાની 2 તારીખ, એટલે કે આજના દિવસે, ગાંધી જયંતિના દિવસે. અને જાનકી મારે આ છે, આમ ટૂંકમાં જન્મ જ મારે અહીંયા થયો હતો, એટલે અમારે બધાની વાલામાં વાલી ગાય છે. અને પાછી મને એની વાસળી દીધી એટલે બહુ સારું. અને એ માતાજી બહુ સારામાં સારા જ છે. તો અત્યારે આપણી આગળ ગાય છે બધેથી સારામાં સારી જ છે. સ્પેશિયલ કરવાનું હતું પણ આજ નહીં, હવે કાલ કર્યું કંઈ. એનું કારણ છે કે આજનો દિવસ તો આમનામ હળિયા પટ્ટીમાં જ ગયો, કેમ કે માંડી પાડવા જવાના હતી, કાલ પડી નથી એટલે આજ પાડવા ગયા હતા. કેમ કે કાલ એને સુકાઈ જાય એવું હતું ને બીક લાગતી એટલે કોઈને બગડે એવું ના કરાય, એટલે આપણે કંઈ આજ નહીં, કાલ આવશું વળી પાછા, એટલે કાલ પાડી દેવું. તો એવું બધું હતું. અને કાલ કંઈક જાનકી માટે પણ સ્પેશિયલ કરશું આપણે. અને આજના વ્લોગમાં તો અહીંયા જ રાખીએ, એટલું જ રાખીએ તો સારું રહીએ. જો, અને આગળ તમે ક્લિપો જોઈને એ જ પ્રમાણે જાનકી મારી આ વડી થઈ છે. તો પહેલેથી મારી આ જતી ને અત્યારે એ બહુ સારામાં સારી ગાય છે. અને કુંઢી બ્રીડ થાય આપણે ગીરમાં કુંઢી આવે ને કુંઢી, ગીરની કુંઢી થાય. આને ટૂંકમાં ભીલા હિંગ થયા, ટૂંકમાં પાછળની તરફ ગયા ગુરુને, અને આને કુંઢા થયા. તો આને હવે કેવા થાય? અને જાહલ રાજલ તો આપણે એવું લાગે જ છે કે એની માં જેવી કુંઢી જ થાય. એટલે જો હું આપણે વ્લોગમાં આગળ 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 વ્લોગ જેમ વડી થતી જાય એમ તમને બતાવતો જઈશ. તો આજના વ્લોગમાં આટલું જ રાખીએ તો સારું રહે, વ્લોગ લાંબો થઈ જાય. તો આજના વ્લોગમાં આટલું જ. જો વ્લોગ ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલજો નહીં. અને કોમેન્ટમાં જય મુરલીધર, જય દ્વારકાધીશ, જય શ્રી રામ, તમને જી ગમે એ કોમેન્ટ જરૂર કરી નાખજો. તો મળીએ કાલના નવા તાજા ફ્રેશ વ્લોગમાં. જય મુરલીધર, જય દ્વારકાધીશ.